ભગવાન શિવજીએ કથાનો પ્રારંભ કર્યો અને સુંદર મજાની કથા થઈ. બિંદૂક બ્રાહ્મણ જે બ્રહ્મ રાક્ષસ બનીને જે ભટકતો હતો એને નંદીજી બાંધીને લાવ્યા, પ્રેતને બાંધીને લાવ્યા. ભાગવતજીમાં વર્ણન છે કે એક લીલા વાંસની અંદર પેલો ધુંધુકારી બેઠો, લીલા વાંસમાં ધુંધુકારી બેઠો. અહીંયા પણ કથા છે કે બિંદૂક પ્રેતાવસ્થામાં છે, બધા કથા સાંભળવા આવ્યા પણ એ ના આવ્યો. એટલે નંદી ભૃંગી શૃંગી ધૃંગીને મહારાજશ્રીએ કીધું તુંબુરજીએ કે એને ગમે તેમ કરીને લઈ આવો. પાશથી બાંધી દીધો, ઝાડ નાખી અને જીવને બાંધીને ખેંચીને લઈ આવ્યા. આનો અર્થ એવો થાય, ઘણા એમ કહે કે તમે ShivKatha પ્રેમથી સાંભળો, એમ કે ભાવથી સાંભળો તો ફળ મળે. વાત સાચી છે કે તમે પ્રેમથી ભાવથી સાંભળો તો ફળ મળે, પણ એવું કાંઈ નથી કે ખાલી ભાવથી સાંભળો તો મળે. અરે પરાણે આવી ગયા હોય ને તોય ફળ મળે. કથા એટલી ઉદાર છે કે કોઈ તમને પરાણે પકડીને લાવ્યું હોય ને તમે કદાચ અહીંયા બેસીને કથા ન સાંભળો, કુભાવ તમારા પ્રગટ થાય, અરે રે ક્યાં લાવી, મને તો અહીંયા હેરાન થઈ ગઈ ને તો ગરમી લાગે છે. તમે ભલે કુભાવથી સાંભળો. સાકર તમે દિવસે ખાઓ તોય ગળી લાગે અને રાતે ખાઓ તોય ગળી લાગે. હસતા હસતા ખાઓ સાકર તોય ગળી લાગે અને રોતા રોતા ખાઓ ગળી લાગે. શિવપુરાણ તો કથા છે. બાંધીને બેસાડ્યો, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર, આમ કરતા કરતા 9 દિવસ પરિપૂર્ણ થયા. આકાશમાં શંખનાદ થયો, નંદી ભૃંગી શૃંગી પ્રસન્ન થયા અને ભગવાન શિવજીનો આદેશ થયો, બિંદૂકનો ઉદ્ધાર થાય. ભગવાન શિવજીની નજર પડતાની સાથે એનો ઉદ્ધાર થઈ ગયો અને એ જ વખતે આકાશમાંથી વિમાન આવ્યું. વિમાન આવ્યું. આવી કથા આવે. હવે ધ્યાનથી સાંભળો કથા. ભાગવતમાં પણ એવી કથા આવે કે એનો મોક્ષ થયો, એને લેવા માટે વિમાન આવ્યું. એટલે આવી કથા સાંભળે એટલે અમુક જે યુવાન ભાઈઓ હોય અથવા તો અમુક જે વ્યક્તિ હોય એ વિચાર કરે કે આવું કથા પછી વિમાન આવે, આકાશમાંથી કંઈ વિમાન આવે, પછી એમાં બેસીને પછી જાય. આવું તો કંઈ અમે જોયું નથી, પણ ચોક્કસ કથામાં લખ્યું છે એટલે વિમાન આવે, આવે ને આવે. પણ સંતો સમજાવે છે, સમજીએ વિમાન એટલે શું? વિમાન એટલે શું?
જેનું વી, વી શબ્દનો અર્થ વિગતા, વી ગતા વિશેષ રીતે જતું રહ્યું છે. વી માન શબ્દ છે, વી માન. માન એટલે અહંકાર, માન એટલે મોભો, માન એટલે પ્રતિષ્ઠા. મારો અહંકાર, માન, મારો જે મદ છે એ વી વિગતા જતો રહ્યો. કથા સાંભળી અને પોતાનો અહંકાર જતો રહે, મારું કંઈ નથી, અરે આ તો બધું ભગવાનની કૃપા છે, આ તો બધા શિવજી કરનારો છે, આવો જો ભાવ જાગે અને પોતાનું જે અહંકારનું વજન જો ઓછું થઈ જાય. અને તમને ખબર છે જેનું વજન ઓછું હોય એ તરે તરે ને તરે આકાશમાં. એ અર્થમાં વિમાન વિગતા માન, વિગતા વી એટલે વિગતા માન, એટલે વિમાન શબ્દ થયો.